ઓમ શાંતિ. 25/8/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, કદમ કદમ પર જે થાય છે તે કલ્યાણકારી છે. આ ડ્રામામાં સૌથી વધારે કલ્યાણ એમનું થાય છે જે બાપની યાદમાં રહે છે. પ્રશ્ન છે, ડ્રામાની કઈ નોંધને જાણવાવાળા બાળકો અપાર ખુશીમાં રહી શકે છે? ઉત્તર છે, જે જાણે છે કે ડ્રામા અનુસાર હવે આ જૂની દુનિયાનો વિનાશ થશે, નેચરલ કેલેમિટીઝ બી પણ થશે, પ્રાકૃતિક આપદાઓ પણ આવશે, પરંતુ અમારી રાજધાની તો સ્થાપન થવાની જ છે. આમાં કોઈ કંઈ કરી નથી શકતા. ભલે અવસ્થાઓ નીચે ઉપર થતી રહેશે, ક્યારેક ખૂબ ઉમંગ, ક્યારેક ઠંડા ઠાર થઈ જશે. આમાં મૂંઝાવાનું નથી. બધી આત્માઓના બાપ ભગવાન અમને ભણાવી રહ્યા છે. આ ખુશીમાં રહેવાનું છે. ગીત છે, મહેફિલ મેં જલ ઉઠી શમા પરવાને કે લીએ, પ્રીત બની હૈ દુનિયા મેં મર જાને કે લીએ. ઓમ શાંતિ. મીઠા મીઠા નંબરવાર પુરુષાર્થ અનુસાર ચૈતન્ય પરવાનાઓને બાબા યાદ પ્યાર આપી રહ્યા છે. તમે બધા છો ચૈતન્ય પરવાના. બાપને ક્ષમા પણ કહે છે, પરંતુ એમને જાણતા બિલકુલ નથી. ક્ષમા કોઈ મોટી નહીં, એક બિંદી છે. બાબા કહે છે કે દીપકની જે લો હોય એને ક્ષમા કહેવામાં આવે છે, પણ એ નાની હોય છે. કોઈની પણ બુદ્ધિમાં એ નહીં હશે કે અમે આત્મા બિંદી છીએ. અમારી આત્મામાં બધો પાર્ટ છે. આત્મા અને પરમાત્માની નોલેજ બીજા કોઈની બુદ્ધિમાં છે નહીં. તમને બાળકોને જ બાપે આવીને સમજાવ્યું છે, આત્માનું ન્યૂ રિયલાઇઝેશન આપ્યું છે. આગળ આ ખબર નહીં હતી કે આત્મા શું છે, પરમાત્મા શું છે. એટલે દેહ અભિમાનના કારણે બાળકોમાં મોહ પણ છે, વિકાર પણ ઘણા છે. ભારત કેટલું ઊંચ હતું, વિકારનું નામ પણ નહીં હતું. તે હતો વાઇસલેસ ભારત, નિર્વિકારી ભારત. અત્યારે છે વિશેષ ભારત, વિકારી ભારત. કોઈ પણ મનુષ્ય એવું નહીં કહેશે જેમ બાપ સમજાવે છે.
આજથી 5000 વર્ષ પહેલા અમે આને શિવાલય બનાવ્યું હતું. મેં જ શિવાલય સ્થાપન કર્યું હતું. કેવી રીતે તે તો તમે અત્યારે સમજી રહ્યા છો. તમે જાણો છો, કદમ કદમ પર જે કંઈ થાય છે તે કલ્યાણકારી જ છે. એક એક દિવસ વધારે કલ્યાણકારી એમનો છે જે બાપને સારી રીતે યાદ કરીને પોતાનું પણ કલ્યાણ કરતા રહે છે. આ છે જ કલ્યાણકારી પુરુષોત્તમ બનવાનો યુગ. બાપની કેટલી મહિમા છે. તમે જાણો છો, અત્યારે સાચા સાચું ભાગવત ચાલી રહ્યું છે. દ્વાપરમાં જ્યારે ભક્તિ માર્ગ શરૂ થાય છે તો પહેલા પહેલા તમે પણ હીરાનું લિંગ બનાવીને પૂજા કરો છો. અત્યારે તમને સ્મૃતિ આવી છે કે અમે જ્યારે પૂજારી બન્યા હતા ત્યારે મંદિર બનાવ્યા હતા, હીરા માણેકના બનાવતા હતા. તે ચિત્રો પણ અત્યારે મળી ન શકે. અહીંયા તો આ લોકો ચાંદી વગેરેના બનાવીને પૂજા કરે છે. એવા પૂજારીઓનું પણ માન જુઓ કેટલું છે. શિવની પૂજા તો બધા કરે છે, પરંતુ અવ્યભિચારી પૂજા તો છે નહીં. આ પણ બાળકો જાણે છે, વિનાશ પણ આવવાનો છે જરૂર. તૈયારીઓ થઈ રહી છે. નેચરલ કેલેમિટીઝની પણ ડ્રામામાં નોંધ છે. પ્રાકૃતિક આપદાઓની પણ ડ્રામામાં નોંધ છે. કોઈ કેટલું પણ માથું મારે, તમારી રાજધાની તો સ્થાપન થવાની જ છે. કોઈની પણ તાકાત નથી જે આમાં કંઈ કરી શકે. બાકી અવસ્થાઓ તો નીચે ઉપર થશે જ. આ છે ખૂબ મોટી કમાઈ. ક્યારેક ક્યારેક તમે ખૂબ ખુશીમાં સારા વિચારોમાં રહેશો, ક્યારેક ઠંડા પડી જશો. યાત્રામાં પણ નીચે ઉપર થાય છે. આમાં પણ એવું હોય છે. ક્યારેક તો સવારે જ ઉઠી બાપને યાદ કરવાથી ખૂબ ખુશી થાય છે. ઓહો, બાબા અમને ભણાવી રહ્યા છે, વંડર છે. બધી આત્માઓના બાપ ભગવાન અમને ભણાવી રહ્યા છે. એમણે પછી શ્રી કૃષ્ણને ભગવાન સમજી લીધા છે. આખી દુનિયામાં ગીતાનું માન ખૂબ છે, કારણ કે ભગવાન વાચ છે ને. પરંતુ આ કોઈને ખબર નથી કે ભગવાન કોને કહેવામાં આવે છે.
ભલે કેટલી પણ પોઝિશનવાળા મોટા મોટા વિદ્વાન પંડિત વગેરે છે, કહે પણ છે, ગોડ ફાધરને યાદ કરે છે, પરંતુ તે ક્યારે આવ્યા, શું આવીને કર્યું, આ બધું ભૂલી ગયા છે. બાપ બધી વાતો સમજાવતા રહે છે. ડ્રામામાં આ બધી નોંધ છે. આ રાવણ રાજ્ય છતાં પણ ફરીથી થશે હશે અને અમારે આવવું પણ પડશે. રાવણ જ તમને અજ્ઞાનના ઘોર અંધકારમાં સુવડાવી દે છે. જ્ઞાન તો માત્ર એક જ્ઞાન સાગર જ બતાવે છે, જેનાથી સદગતિ થાય છે. સિવાય બાપના બીજા કોઈ સદગતિ કરી ન શકે. સર્વના સદગતિ દાતા એક જ છે. ગીતાનું જ્ઞાન જે બાપે સંભળાવ્યું હતું તે પછી પ્રાય લોપ થઈ ગયું. એવું નહીં આ જ્ઞાન કોઈ પરંપરા ચાલ્યું આવે છે. બીજાના કુરાન, બાઇબલ વગેરે ચાલતા આવે છે, વિનાશ નથી થઈ જતા. તમને તો જે જ્ઞાન અત્યારે હું આપું છું આનું કોઈ શાસ્ત્ર બનતું નથી જે પરંપરા અનાદિ થઈ જાય. આ તો તમે લખો છો પછી ખતમ કરી દો છો. આ તો બધું નેચરલ બળીને ખાખ થઈ જશે. બાપે કલ્પ પહેલા પણ કહ્યું હતું, અત્યારે પણ તમને કહી રહ્યા છે કે આ જ્ઞાન તમને મળ્યું છે, પછી પ્રારબ્ધ જઈને પામો છો, પછી આ જ્ઞાનની જરૂર નથી રહેતી. ભક્તિ માર્ગમાં બધા શાસ્ત્ર છે. બાબા તમને કોઈ ગીતા ભણીને નથી સંભળાવતા, તે તો રાજયોગની શિક્ષા આપે છે, જેનું પછી ભક્તિ માર્ગમાં શાસ્ત્ર બનાવે છે તો અગડમ બગડમ કરી દે છે. તો તમારી મૂળ વાત છે જ ગીતાનું જ્ઞાન કોણે આપ્યું, એનું નામ બદલી કરી દીધું છે. બીજા કોઈનું પણ નામ બદલી નથી થયું. બધાના મુખ્ય ધર્મશાસ્ત્ર છે ને. આમાં મુખ્ય છે ડિટિઝમ, દેવી ધર્મ, ઇસ્લામિઝમ, બુદ્ધિઝમ. ભલે કરીને કોઈ કહે છે કે પહેલા બુદ્ધિઝમ છે પછી ઇસ્લામિઝમ. બોલો, આ વાતોથી ગીતાનો કોઈ મતલબ નથી. તમારું તો કામ છે બાપથી વારસો લેવાનું. બાપ કેટલું સારી રીતે સમજાવે છે. આ છે મોટું ઝાડ, સારું છે.
જેવો ફ્લાવર વાસ છે, જેમ કે એક પોટ હોય છે ફૂલ મૂકવાનો, ફ્લાવર વાસ હોય છે, ત્રણ ટ્યુબ્સ નીકળે છે, ત્રણ ધર્મ નીકળેલા છે, ઇસ્લામી, બૌદ્ધી, ક્રિશ્ચિયન. કેટલી સારી સમજથી બનાવેલું ઝાડ છે. કોઈ પણ ઝટ સમજી જશે કે અમે કયા ધર્મના છીએ, અમારો ધર્મ કોણે સ્થાપન કર્યો. આ દયાનંદ, અરવિંદ ઘોષ વગેરે તો અત્યારે થઈને ગયા છે. તે લોકો પણ યોગ વગેરે શીખવે છે. છે બધી ભક્તિ, જ્ઞાન તો નામ નિશાન નથી. કેટલા મોટા મોટા ટાઇટલ મળે છે. આ પણ બધું ડ્રામામાં નોંધ છે, છતાં પણ થશે 5000 વર્ષ પછી. શરૂથી લઈને આ ચક્ર કેવી રીતે ચાલે છે, પછી કેવી રીતે રિપીટ થતું રહે છે, તમે જાણો છો. અત્યારના પ્રેઝન્ટ, અત્યારનું જે વર્તમાન છે તે પછી પાસ્ટ થઈ, એ ભૂતકાળ બનીને પછી ફ્યુચર થઈ જશે. પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચર, વર્તમાન, ભૂતકાળ, વર્તમાન ને ભવિષ્ય. જે પાસ થઈ જાય છે તે પછી ફ્યુચર થાય છે. આ સમયે તમને નોલેજ મળી છે, પછી તમે રાજાઈ લો છો. આ દેવતાઓનું રાજ્ય હતું ને, તે સમય બીજું કોઈ રાજ્ય નહીં હતું. આ પણ એક કહાનીની જેમ બતાવો, એક વાર્તાની જેમ બતાવો. ખૂબ મોટી સુંદર વાર્તા બની જશે. પહેલા પહેલા 5000 વર્ષ પહેલા આ ભારત સતયુગ હતું, કોઈ ધર્મ નહીં હતો, માત્ર દેવી દેવતાઓનું જ રાજ્ય હતું. એને સૂર્યવંશી રાજ્ય કહેવામાં આવે છે. લક્ષ્મીનારાયણનું રાજ્ય ચાલ્યું 1250 વર્ષ. પછી એમણે રાજ્ય આપ્યું બીજા ભાઈઓ ક્ષત્રિયોને, પછી એમનું રાજ્ય ચાલ્યું 1250 વર્ષ. તમે સમજાવી શકો છો કે બાપે આવીને ભણાવ્યું હતું. જે સારી રીતે ભણે તે સૂર્યવંશી બને, જે ફેલ થયા એનું નામ ક્ષત્રિય થયું. બાકી લડાઈ વગેરેની વાત નથી. બાબા કહે છે, બાળકો તમે મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થઈ જશે. તમારે વિકારો પર જીત મેળવવાની છે. બાપે ઓર્ડિનન્સ કાઢ્યો છે, વટહુકમ કાઢ્યો છે, જે કામ પર જીત મેળવશે તે જગત જીત બનશે.
પાછળ અડધો કલ્પ પછી વામ માર્ગમાં પડતા આવ્યા છે. એમના પણ ચિત્ર છે. શકલ દેવતાઓની બનેલી છે. રામ રાજ્ય અને રાવણ રાજ્ય અડધું અડધું છે. એમની કહાની બેસીને બનાવવી જોઈએ. પછી શું થયું, પછી શું થયું? આ જ સત્યનારાયણની કહાની છે. સત્ય તો એક જ બાપ છે, જે આ સમયે આવીને આખા આદિ મધ્ય અંતની તમને નોલેજ આપી રહ્યા છે, જે બીજું કોઈ આપી ન શકે. મનુષ્ય તો બાપને જ નથી જાણતા. જે ડ્રામામાં એક્ટર છે એમના ક્રિએટર, ડાયરેક્ટર વગેરેને નથી જાણતા, તો બાકી કોણ જાણશે? અત્યારે તમને બાપ બતાવે છે. ડ્રામા અનુસાર આ ફરીથી પણ એવું થશે. બાપ આવીને તમને બાળકોને ફરી ભણાવશે. અહીંયા બીજું કોઈ આવી ન શકે. બાબા કહે છે, હું બાળકોને જ ભણાવું છું. કોઈ નવાને અહીંયા બેસાડી નથી શકતા. ઇન્દ્રપ્રસ્થની કહાની પણ છે ને? નીલમપરી, પુખરાજપરી નામ છે ને? તમારામાં પણ કોઈ હીરા જેવા રતન છે. જુઓ, રમેશને એવી વાત કાઢી છે પ્રદર્શનીની, જે બધાનો વિચાર સાગર મંથન થયું. બાબા રમેશભાઈને વાત યાદ કરે છે. પ્રદર્શનની શરૂઆત રમેશભાઈ કરી હતી, તો હીરા જેવું કામ કર્યું ને. આજે કેટલી સેવા થઈ રહી છે પ્રદર્શનીથી. એમાં રાજા રાણી વગેરે બધા ચાહીએ, બધા જ જોઈએ. રાજધાની સ્થાપન થઈ રહી છે. કોઈ પુખરાજ છે, કોઈ શું છે, કોઈ તો બિલકુલ કંઈ નથી જાણતા. આપ પણ જાણો છો કે રાજધાની સ્થાપન થવાની છે, એમાં રાજા રાણી બધા જોઈએ. તમે સમજો છો અમે બ્રાહ્મણ શ્રીમત પર ભણીને વિશ્વના માલિક બનીએ છીએ. કેટલી ખુશી હોવી જોઈએ. આ મૃત્યુલોક ખતમ થવાનું છે. આ બાબા તો અત્યારે પણ સમજાવતા રહે છે કે અમે જઈને બાળક બનશું. બ્રહ્મા બાબા તો સમજે છે કે હું જઈને ફરીથી નાનું બાળક બનીશ. બાળપણની આ વાતો અત્યારે જ સામે આવી રહી છે. ચલન જ બદલાઈ જાય છે. એમ જ ત્યાં પણ જ્યારે વૃદ્ધ થશે તો સમજશે કે હવે આ વાનપ્રસ્થ શરીર છોડી અમે કિશોર અવસ્થામાં ચાલી જઈશું. બચપન છે, બાળપણ છે સતોપ્રધાન અવસ્થા. લક્ષ્મીનારાયણ તો યુવા છે, લગ્ન કરેલા છે. બાબા કહે છે કે લગ્ન કરેલાને કિશોર અવસ્થા થોડી કહેવાશે. યુવા અવસ્થાને રજો, વૃદ્ધને તમો કહે છે. એટલે શ્રી કૃષ્ણ પર લવ વધારે રહે છે, પ્યાર વધારે રહે છે. છે તો લક્ષ્મીનારાયણ પણ તે જ, પરંતુ મનુષ્ય આ વાતો નથી જાણતા.
શ્રી કૃષ્ણને દ્વાપરમાં, લક્ષ્મીનારાયણને સતયુગમાં લઈ ગયા છે. અત્યારે તમે દેવતા બનવાનો પુરુષાર્થ કરી રહ્યા છો. બાપ કહે છે, કુમારીઓને તો ખૂબ ઊભું થવું જોઈએ. કુમારી કન્યા, અધર કુમારી, દેલવાડા આદિ જે પણ મંદિર છે, આ તમારા જ એક્યુરેટ યાદગાર છે. તે જડ, આ ચૈતન્ય. તમે અહીં ચૈતન્યમાં બેઠા છો. ભારતને સ્વર્ગ બનાવી રહ્યા છો. સ્વર્ગ તો અહીંયા જ હશે. મૂળ વતન, સૂક્ષ્મ વતન ક્યાં છે? તમને બાળકોને બધી ખબર છે. આખા ડ્રામાને તમે જાણો છો. જે પાસ્ટ થઈ ગયું તે ફરી ફ્યુચર થશે, તે ફરીથી ભૂતકાળ થશે, ફરી પાસ્ટ થશે. તમને કોણ ભણાવે છે આ સમજવાનું છે. અમને ભગવાન ભણાવે છે. બસ ખુશીમાં ઠંડા ઠાર થઈ જવું જોઈએ. બાપની યાદથી બધા ગોટાળા નીકળી જાય છે. બાબા અમારા બાપ પણ છે, અમને ભણાવે પણ છે, ફરી અમને સાથે પણ લઈ જશે. પોતાને આત્મા સમજી પરમાત્મા બાપ સાથે એવી વાતો કરવાની છે. બાબા અમને અત્યારે ખબર પડી છે, બ્રહ્મા અને વિષ્ણુની પણ ખબર પડી છે. વિષ્ણુની નાભીથી બ્રહ્મા નીકળ્યા. હવે વિષ્ણુ બતાવે છે ક્ષીરસાગરમાં, બ્રહ્માને સૂક્ષ્મતનમાં બતાવે છે. વાસ્તવમાં છે અહીંયા. વિષ્ણુ થયા રાજ્ય કરવા વાળા. જો વિષ્ણુથી બ્રહ્મા નીકળ્યા તો જરૂર રાજ્ય પણ તો કરશે. વિષ્ણુની નાભીથી નીકળ્યા તો જેમ કે બાળક થઈ ગયા. આ બધી વાતો બાપ બેસી સમજાવે છે. બ્રહ્મા જ 84 જન્મ પૂરા કરી હવે ફરી વિષ્ણુપુરીના માલિક બને છે. આ વાતો પણ કોઈ પૂરી રીતે સમજતા નથી, ત્યારે તો તે ખુશીનો પારો નથી ચડતો. ગોપ ગોપીઓ તો તમે છો, સતયુગમાં થોડી હશો. ત્યાં તો હશો પ્રિન્સ પ્રિન્સેસ, રાજકુમાર રાજકુમારી. ગોપ ગોપીઓના ગોપી વલ્લભ છે ને. પ્રજાપિતા બ્રહ્મા છે બધાના બાપ, અને પછી બધી આત્માઓના બાપ છે નિરાકાર શિવ. આ બધા છે મુખવંશાવલી. તમે બધા બીકે ભાઈ બહેન થઈ ગયા. ક્રિમિનલ આઈ થઈ ન શકે, વિકારી દ્રષ્ટિ ન થઈ શકે. આમાં જ માયા હાર ખવડાવે છે. બાપ કહે છે, અત્યાર સુધી જે કંઈ ભણ્યા છો એને બુદ્ધિથી ભૂલી જાઓ. હું જે સંભળાવું છું તે ભણો.
સાંભળો, સીઢી તો ખૂબ ફર્સ્ટ ક્લાસ છે. બધો આધાર એક વાત પર છે. ગીતાના ભગવાન કોણ? શ્રી કૃષ્ણને ભગવાન કહી નથી શકતા. તે તો સર્વગુણ સંપન્ન દેવતા છે. એનું નામ ગીતામાં આપી દીધું છે. સાવરા પણ કાળા પણ એમને જ બનાવ્યા છે. અને પછી લક્ષ્મીનારાયણને પણ શ્યામ કરી દે છે, સાવરા કરી દે છે. કોઈ હિસાબ કિતાબ જ નથી. રામચંદ્રને પણ કાળા કરી દે છે. બાપ કહે છે, કામ ચિતા પર બેસવાથી સાવરા થયા છે, કાળા થયા છે. નામ કરીને એકનું લેવામાં આવે છે. તમે બધા બ્રાહ્મણ છો. અત્યારે તમે કામ ચિતા પર બેઠા છો. શુદ્ર કામ ચિતા પર બેસે છે. બાપ કહે છે, વિચાર સાગર મંથન કરી યુક્તિઓ કાઢો કે કેવી રીતે જગાડીએ. જાગશે પણ ડ્રામા અનુસાર. ડ્રામા ખૂબ ધીરે ધીરે ચાલે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા આ જ સ્મૃતિમાં રહેવાનું છે કે અમે ગોપી વલ્લભના ગોપ ગોપીઓ છીએ. આ સ્મૃતિથી સદા ખુશીનો પારો ચઢેલો રહે. બીજું, અત્યાર સુધી જે કંઈ ભણ્યા છો એને બુદ્ધિથી ભૂલી બાપ જે સંભળાવે છે તે ભણવાનું છે. અમે ભાઈ બહેન છીએ. આ સ્મૃતિથી ક્રિમિનલ આઈને, આસુરી દ્રષ્ટિને, વિકારી દ્રષ્ટિને ખતમ કરવાની છે. માયાથી હાર નથી ખાવાની. આજનું વરદાન, સેવા દ્વારા યોગયુક્ત સ્થિતિનો અનુભવ કરવાવાળા રૂહાની સેવાધારી ભવ. બ્રાહ્મણ જીવન સેવાનું જીવન છે. માયાથી જીવતા રહેવાનું શ્રેષ્ઠ સાધન સેવા છે. સેવા યોગયુક્ત બનાવે છે, પરંતુ માત્ર મુખની સેવા નહીં. સાંભળેલા મધુર બોલનું સ્વરૂપ બની સેવા કરવું, નિસ્વાર્થ સેવા કરવી, ત્યાગ તપસ્યા સ્વરૂપથી સેવા કરવી, હદની કામનાઓથી પરે નિષ્કામ સેવા કરવી, આને કહેવામાં આવે છે ઈશ્વરીય કે રૂહાની સેવા. મુખની સાથે મન દ્વારા સેવા કરવી, અર્થાત મન મનાભવ સ્થિતિમાં સ્થિત રહેવું. સ્લોગન છે, આકૃતિને ન જોઈ નિરાકાર બાપને જુઓ તો આકર્ષણ મૂર્ત બની જશો.
અવ્યક્ત ઇશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. બાપ દાદાનો બાળકોથી એટલો પ્યાર છે, જે સમજે છે દરેક બાળક મારાથી પણ આગળ હોય. દુનિયામાં પણ જેનાથી વધારે પ્યાર હોય છે તેને પોતાનાથી પણ આગળ વધારે છે. આ પ્યારની નિશાની છે. તો બાપ દાદા પણ કહે છે, મારા બાળકોમાં હવે કોઈ પણ કમી નહીં રહે, ત્યારે સંપૂર્ણ સંપન્ન અને સમાન બની જશો. આ પરમાત્મા પ્યાર સહજ યોગી બનાવી દે છે. ઓમ શાંતિ.